રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
બાંધણાની જાજા જાજા સીતારામ ને આ છે ને પેલા લોગમાં હે ને શરૂઆતમાંથી જ આરતી ઉતારીએ.
વાવ, હા
હા,
એમ કેવા હાથ ઉતારીએ તો કઈ ખબર નથી, પછી આગળ ધીરે ધીરે તમને પછી બતાવીએ તો ખબર પડીએ.
તે
પણ અમારે મીરાબેનની કઈ ખબર નથી, એના માટે હાવ નવું હે.
હા હા સરપ્રાઈઝ છે એના માટે, એને કંઈ ખબર જ નથી, કોઈ
ના
ના તો ખબર હે કે હાલ જાય.
વસ્તુને એને કીધું જ નથી. પણ
ઈ લઈને જઈએ એ ખબર એમ કીધું કે હાલ તારે આ કરવાનું હોય, બસ એટલા ખબર હે, એની પછી બીજા કઈ ખબર
હમ ને આજે પાછી બીજ છે ને.
આજે છે બીજ. હમ
હા, તો પછી બીજને દિવસે આજે બરાબર બધું મોકે મોકો થઈ ગયો બધા.
મોકે બસ એ તો બધું ઓલેથી થયો ના શકે કે આપણે કઈ ખબર નતા એ ના બીજ છે ને આવી રીતના હે એ.
આપણે કંઈક, હા, આપણે ક્યાં ખબર હતા કે આજે બીજ છે ને. હમ તો હા
તો વહેલા વહેલા ઉઠ્યા હમણાં, પછી મીરા જો સ્કૂલે જવા હાટુ રેડી થઈ તો અમે કીધું એ પછી પાછી વહી જશે તો એના હાથનું અમારે જે કરવાનું હોય એ કરી લઈએ.
હા તે હાલો, તો હવે આપણે બધા ભેગા જ જઈએ ને ભંડારાની કે.
તો હા તે હાલો ભેગા જઈએ, પણ એ બારે પવન હે તે ખબર નથી કે દીવો રીએ કે ન રીએ.
હમ આ દીવો તો રહે તો રહે ને તો, પણ હવે કારણ કે પવન છે અત્યારે ને ઠંડી છે સારી એવી.
હમ હમ મીરાબેન જરાક સૂજ પર લઈએ તો આવે.
હમ હા તે હમ
હમ હમ દીવો તો રહે તો ભલે, નકર ઘરમાં દીવો કરી લીધો એટલે.
નકણ હા, ઘરે કર્યો નથી, ઘરમાં કર્યો છે દીવો તો.
હાલો લે સંપલ પહેર લે, સંપલ સંપલ પહેર લે.
સંપલ પહેર લે ને પછી કરજે, શૂઝ પહેરજે.
હમ
હા, મીરાબેન ને હાટે સંપલ તેને શૂઝ જ પહેરવા છે કે મારે શૂઝ જ પહેરવા છે.
<laughs> હમ
હવે એમાં તો કંઈ આપણાથી હાલે નહીં. <laughs> હમ ચાલો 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 ચાલો.
હમ ચાલો બતાવીએ તમને અમારે.
હમ હમ તે એવું છે પાંદડાની કે
હમ હમ દીવો તો ઓલા કે પવન બહુ છે.
પવન છે ને એટલે. હા, કાંઈ વાંધો નહીં તો કંઈ.
હમ જો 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 મીરાબેન લોક.
હમ
અરે વાહ,
તો પછી નવી ગાડી, ન્યૂ કાર આવી ગઈ એટલે.
અરે વાહ. હમ જો હા નહીં થાય કે જરાક અંધારું હે, વાંધો નહીં, એ તો બધું હે ને જરાક બતાવી જો.
હમ હા, એટલે અંધારું છે એટલે બહુ દેખાશે નહીં પણ.
બાજુ બાજુમાં નાના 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 થાય તો જ ને કે આ જમણા હાથમાં આંગળી કે હા મિડલમાં બાજુ બાજુ.
હા, આપણે નવું કંઈ પણ લઈએ ને કોઈ વસ્તુ તો મુહૂર્ત કરીએ ને આપણે.
હમ હા તો કરીએ જ ને.
હે, એટલે ભગવાનને પ્રાર્થના કરીએ અને મુહૂર્ત કરીએ કે ભાઈ તમે જે કંઈ અમારે ઘરે તમે આવ્યા છે ને પધાર્યા છે, આપણે બધાયમાં જીવ જ માનીએ છીએ કે બધાયમાં આત્મા રહેલો છે, રાઈટ?
હા હમ વાંધો નહીં, હજી એક પધાર્યા હશે તો. હમ
આત્મા એટલે કે જીવંત છે બધા એમ. હમ કારણ કે કણકણમાં હોય તો બધી જગ્યાએ હોય ને એમ.
લે
આપણે કહે છે ને કે કણકણમાં હોય છે ભગવાન, તો ભગવાન કણકણમાં હોય તો બધાયમાં હોય ને.
વાંધો નહીં વાંધો નહીં, તું બસ ઓલું તારા અહીંથી.
એટલે તે મીરાબેનને આજથી જરાક મુહૂર્ત કરાવ્યું.
હમ હમ થઈ ગયું ને. મુહૂર્ત કરી દઈએ એમ જોગમાં અમે અહીંથી મુહૂર્ત કરીએ તો વધારે સારું ને.
હમ હા, એટલે લે મીરાબેનને
એટલે મેરાબેન ખવડાવો, મેં પછી આપણે મેરાબેન ખવડાવે.
કહો પગે લાગવાનું ગાડીની.
ના ના હા લાગવું હોય તો લગાય, એનો કઈ વાંધો નથી.
હા લગાય, એમાં કંઈ વાંધો નહીં રે. લે વો એવું છે ને પાંડાડાની કે આ નવી ગાડી આજે જ આવી ગઈ બરાબર, કો ચિંતા નહીં.
વાહ એવું છે તો. હમ ઓછી આ તો હોવા ઉઠ્યા તો ખબર પડી કે એ તો પછી મગજમાં નતું તારે.
હા, એટલે એ આજે ઓચિંતાની ડિલિવર કરી ગયા.
હમ
એટલે બાકી તમને ખબર છે કે હવે આમાં પછી વધારે તો હું તમને બતાવી પછી અંજવાળું થાય ત્યારે.
પછી અંજવાળું થોડું.
અત્યારે તો કંઈ એમાં ખબર પડે એમ નથી, રાઈટ?
હમ
પણ ગાડી તો
અમે મેં અંદર મેં બહારથી કલા મૂકવા આવ્યા ત્યારે જોઈ હતી, પણ અમારે મીરાબેન માટે ખાસ સરપ્રાઈઝ હતી.
મીરાબેન માટે તો હાવ સરપ્રાઈઝ, એને કંઈ ખબર જ નથી કે શું થયું.
હું છે ને કઈ છે ખબર પડી લાગે.
પછી એને ખબર પડ્યા. હા, એટલે એવું છે ગાડીનું કામકાજ બધુંય.
પછી મળીએ પાછા. હાલો, એ અંદર જઈએ,
હમ અંદર જઈએ, કારણ કે અત્યારે ઠંડી બહુ છે.
ઠંડી છે ને પછી અહીંયા જે
હજી મીરાબેનની પાસે સ્કૂલે જવાનું છે. હમ પછી તમને હું બતાવીશ કે અંજવાળું જરાક થાય ને તો કંઈક તમને એમ દેખાય, બાકી તમે ક્યાંથી દેખાય? હમ જો આવું છે. એટલે મસ્ત છે ગાડી તો. ગાડીમાં તો કંઈ કીધા જેવું નથી, પણ ચાલો એની પછી મળીએ પંદરડાવની કે. અને ઠંડી છે મોટીમાં બહુ છે, જોરદાર લાગે. અંદર આવી ગયા. હા, અંદર છે ગરમાવો રૂપારો.
અંદર ઘરમાં છે ને એવું ચા પાણી બનાવીએ.
હમ હા, ને પાછી પીએ
આ તો કેમ કે મીરા સ્કૂલે વહી જવાની હતી ને પછી અમારે ગાડી સ્ટાર્ટ કરવી હતી મોડેથી, એટલે કે જલ્દી જલ્દી મુહૂર્ત કરેલી કે
એટલે. હમ તો તો પછી તે મુહૂર્ત કર્યું આજ તા.
મુહૂર્ત કરી નાખ્યું તારે. હવે બનાવીએ ચા.
હમ હવે ચાય બનાવે છે મનીષા.